સનાતન ધર્મના પવિત્ર તહેવારોમાંનો એક મહાશિવરાત્રિ છે. આ વર્ષે મહાશિવરાત્રિ આઠ માર્ચ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે ભગવાન શિવની પૂજા વિધિપૂર્વક કરવામાં આવે છે. આ તારીખ ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે. તે જ સમયે એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શિવે તાંડવ નૃત્ય કર્યું હતું. આ દિવસને લઈને જ્યોતિષશાસ્ત્રમાં પણ કેટલાક નિયમોનું જણાવવામાં આવ્યા છે. જો આનું પાલન કરવામાં આવે તો વ્યક્તિને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. મહાશિવરાત્રી પર કરો આ કામ. શિવરાત્રિ વ્રતના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગવું જોઈએ. વ્રતના દિવસે સવારે સ્નાન કરી નવા સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ. આ દિવસે સફેદ વસ્ત્રો પહેરવા શુભ માનવામાં આવે છે. વ્રત કરનારે આ દિવસે ઓમ નમઃ શિવાયનો જાપ કરવો જોઈએ. વ્રત શરૂ કરતા પહેલાં વ્રતનું નિરાકરણ ચોક્કસ કરો. ઉપવાસ કરનારાઓને મદદ કરો. તમારા વ્રતનો લાભ મેળવવા માટે સૂર્યોદયની વચ્ચે અને ચતુર્દશી તિથિની સમાપ્તિ પહેલાં ઉપવાસ તોડો. આ દિવસે ભગવાન શિવને બેલપત્ર અર્પણ કરો. ભગવાન શિવને પંચામૃતથી અભિષેક કરો. મહાશિવરાત્રી પર આ કામ ના કરો. આ દિવસે તામસિક ખોરાક જેવો કે ડુંગળી, લસણ, માંસ, દારૂ વગેરેથી દૂર રહો. વ્રત રાખનારા લોકોએ આ દિવસે ચોખા, કઠોળ અને ઘઉંમાંથી બનેલ ખાદ્ય વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે શિવલિંગ પર નાળિયેર, જળ પણ ન ચડાવવું જોઈએ. ભગવાન શિવની પૂજામાં સિંદૂર લગાવવાનું ટાળવું જોઈએ. ભૂલથી પણ ભગવાન શિવને તુલસીના પાન ન ચડાવવા જોઈએ. આ દિવસે કોઈની સાથે દુર્વ્યવહાર ન કરો. વડીલોનું અપમાન ન કરો. ભગવાન શિવને હળદર ચડાવવાનું ટાળવું જોઈએ.